વરસાદ, વાવાઝોડા અને માવઠા માટે ફરી એકવાર તૈયાર રહેજો. બંગાળની ખાડીના દરિયાની અંદર નવા વાવાઝોડાના એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી શ્રીલંકાના વિસ્તારની અંદર નવી લો પ્રેશર સિસ્ટમ અને હાઈ પ્રેશર સિસ્ટમનું ભયંકર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. અને હવે પછી આ સિસ્ટમનો ઘેરાવો બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના વિસ્તાર સુધી મજબૂત ઘેરાવો ફેલાયેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે અરબી સમુદ્રના વિસ્તારની અંદર પણ હવાનું હળવું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ એક સાથે બે બે સિસ્ટમની ભયંકર અસરો વધતી જોવા મળી રહી છે. એક સિસ્ટમ બંગાળની ખાડીમાં તો બીજી સિસ્ટમ અરબી સમુદ્રના વિસ્તારની અંદર તોફાની જોર વધારી રહેલી જોવા મળી રહી છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો, આ સંપૂર્ણ વિસ્તારની અંદર હજી માવઠાનું ભયંકર અને મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના ક્ષેત્રથી લઈને અરબી સમુદ્રના વિસ્તારમાંથી ફૂંકાતા ઠંડા અને ભેજયુક્ત વાળા પવનો આગળ વધીને અત્યારે શ્રીલંકાના વિસ્તારમાં તિરુનમવેલીના વિસ્તારથી લઈને તંજાવુર, પોંડુચેરીના વિસ્તારથી શ્રીલંકાના વિસ્તારોની અંદર, તામિલનાડુના ક્ષેત્રથી બેંગલુરુના વિસ્તારો અને બંગાળની ખાડીના તટીય વિસ્તાર એટલે કે હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારની અંદર તોફાની હલચલ દર્શાવતા જોવા મળી રહ્યા છે. હાલ અત્યારે બંગાળની ખાડીના તટીય વિસ્તારોની અંદર નવી નવી સિસ્ટમોની અસરને લઈને એંસી થી લઈને સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે તોફાની પવનોની અવર જવર વધી રહેલી જોવા મળી રહી છે. તમે લાઈવ ઘેરાવા જોઈ શકો છો. બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે આ સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને ભારે જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા બંગાળની ખાડીના વિસ્તારમાંથી આગળ વધીને સંપૂર્ણ ગુજરાતના વિસ્તારની અંદર જોર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતની અંદર ફરી એકવાર માવઠાના ખતરાને લઈને હવે માવઠાની અસરવાળી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન અને શિયર ઝોનનું ભયંકર દબાણ ગુજરાત ઉપર વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અરબી સમુદ્રના તટીય ક્ષેત્ર અને ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારમાંથી પણ હાઈ પ્રેશર અને લો પ્રેશર આગળ વધીને હવે પછી દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર આ નવી નવી સિસ્ટમો આગળ વધતી જોવા મળી રહી છે. તે ઉપરાંત અત્યારે હિમાલયના ક્ષેત્રથી ઉત્તરીય કાશ્મીરના વિસ્તારોની અંદર બરફ વર્ષાના માહોલને લઈને ઉત્તર ભારતના વિસ્તારમાંથી આવતા ઠંડા અને ભેજયુક્ત પવનો ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવી રહ્યા છે, જેના કારણે ગુજરાતમાં વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ભયંકર ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે.
આમ ગુજરાત રાજ્યની અંદર વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન ઠંડી, તો ગુજરાતની અંદર બપોર દરમિયાન ગરમીની સાથે બફારાનું પ્રમાણ પણ જોવા મળી રહ્યું છે. આ બધાની વચ્ચે હવે એક સાથે બે બે સિસ્ટમના ખતરાને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર હવે પછી માવઠું અને વાવાઝોડાના ખતરાને લઈને પણ મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તમે અત્યારે જોઈ શકો છો, બંગાળની ખાડીના સંપૂર્ણ ક્ષેત્રની અંદર તોફાની હલચલો સક્રિય બનીને મજબૂત ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. તો ખાસ જાણી લેજો, હવે પછી સિસ્ટમનું દબાણ ક્યારે વધવાનું છે, સિસ્ટમ કઈ દિશાઓ તરફ ગતિ કરશે, જેની અસરને લઈને કયા કયા વિસ્તારોની અંદર કયા દિવસો દરમિયાન કેવા વરસાદની શું આગાહી કરવામાં આવી રહી છે. વાસીઓ ખાસ જાણી લેજો, વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા ફરી એકવાર નવી નવી સિસ્ટમોના ખતરાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, ફરી એકવાર બંગાળની ખાડીના દરિયાની અંદર તોફાની હલચલો વધતી જોવા મળી રહી છે, જેના કારણે અત્યારે કાશ્મીરના તટીય ક્ષેત્રથી લઈને આવી રહેલા તોફાની પવનો ગુજરાતના વિસ્તાર અને રાજસ્થાનના વિસ્તારની અંદર ઠંડીનું જોર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. પરંતુ અત્યારે બંગાળની ખાડીના વિસ્તારની અંદર નવી સિસ્ટમનું લો પ્રેશર એરિયા સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે અને આ લો પ્રેશર સિસ્ટમ એરિયાની અસરને લઈને અત્યારે શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારની અંદર રીતસરનો વરસાદ ભૂક્કા કાઢતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, લો પ્રેશર એરિયા અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર જોર દર્શાવવાની સાથે શ્રીલંકાના તટીય ક્ષેત્રની અંદર પણ ભયંકર અસર દર્શાવી રહ્યું છે. દરિયાના ઊંડાણવાળા વિસ્તારની અંદર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન તીવ્ર બનીને દરિયાની સપાટીની અંદર પાંચ પોઈન્ટ આઠ કિલોમીટર વિસ્તારની અંદર અત્યારે સતત પોતાનો ઘેરાવો દર્શાવતું હોય તેમ દરિયાની સપાટીના ઉપરની વિસ્તારની અંદર પાંચ પોઈન્ટ આઠ કિલોમીટર સપાટીની અંદર અત્યારે અપર સાયક્લોનિક સર્ક્યુલેશનનું તીવ્ર દબાણ બંગાળની ખાડીના દરિયામાં જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આ બધાની વચ્ચે હવે આગામી ચોવીસ કલાકની અંદર અરબી સમુદ્રના દરિયાની અંદર પણ ફરી એકવાર નવી હલચલો સક્રિય બનતી જોવા મળવાની છે. તમે જોઈ શકો છો અહીંયા અને આ વિસ્તારોની અંદર પણ ફરી એકવાર નવી નવી હલચલ સક્રિય બનતી હોય તેમ સિસ્ટમનું ભયંકર જોરને દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે દરિયાના વિસ્તારની અંદર અત્યારે અરબી સમુદ્રના તટીય ક્ષેત્રથી લઈને સાઉથ કેરલાના વિસ્તારની અંદર પણ દબાણ વધતું જોવા મળી રહ્યું છે. લક્ષદ્વીપના ટાપુના વિસ્તારોની અંદર પણ અત્યારે તોફાની પવનોની સાથે અરબી સમુદ્રના દરિયાની અંદર ઝીરો પોઈન્ટ નવ કિલોમીટર આજુબાજુના ક્ષેત્રની અંદર અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનતું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ નવી નવી સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે. આમ હવે બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના વિસ્તારોમાં નવી નવી સિસ્ટમ સક્રિય બનીને હલચલ દર્શાવતી હોય તેમ અત્યારે બે સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે. વરસાદ અને માવઠાના નવા રાઉન્ડ માટે ફરી એકવાર તમામ દર્શક મિત્રો અને ખેડૂત વાસીઓ થઈ જજો તૈયાર. જી હા દર્શક મિત્રો, આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા ફરી એકવાર હવામાનમાં મોટા પલટાવની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ખેડૂતો વરસાદી આફત માટે પણ ફરી એકવાર તૈયાર રહેજો જેવી પણ નવી આગાહી દર્શાવવામાં આવી છે. ગુજરાતના ખેડૂતોની માથે ટેન્શનની અંદર વધારા કરી નાખે તેવા ફરી એકવાર સમાચાર સામે આવી રહ્યા છે. આગાહીકાર અનુસાર એક સાથે બે બે કુદરતી આફતો ધીમે ધીમે નજીક આવતી જોવા મળી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ભયાવહ આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, જેના કારણે અંબાલાલ પટેલની આગાહીને લઈને રાજ્યના ખેડૂતો માટે ફરી એકવાર ચિંતાનો વિષય બની ગયો છે. હાલ ગુજરાત રાજ્યની અંદર ધીમે ધીમે ઠંડીનો પ્રકોપ વધતો જોવા મળી રહ્યો છે. વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ગુજરાતમાં ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, તો બીજી તરફ દેશના ઘણા બધા ભાગોની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ગુજરાતના વાતાવરણની અંદર પણ આગામી સાત દિવસો માટે વાતાવરણ શુષ્ક રહેવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. દક્ષિણીય ભારતના ક્ષેત્રની અંદર સિત્તેર થી લઈને એસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે તોફાની પવનોની અવર જવર વધતી જોવા મળી રહી છે. દરિયાઈ કાંઠાના ક્ષેત્રની અંદર દરિયો બેકાબુ બનતો હોય તેવા દ્રશ્ય પણ અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના અનેક રાજ્યની અંદર અત્યારે નવી નવી સિસ્ટમનું ભયંકર પ્રકોપ વધતું જોવા મળી રહ્યું છે. નવી સિસ્ટમની અસરની સાથે હવે પછી આગાહીકાર આંબાલાલ પટેલના મતે આગામી દિવસોમાં ગુજરાતની અંદર માવઠું થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. દિવાળી દરમિયાન થયેલા માવઠાથી ખેડૂતોના મગફળી અને ડાંગર જેવા પાકોને મોટા પ્રમાણની અંદર નુકસાન થયું છે. હવે ફરીથી આંબાલાલ પટેલની આગાહીથી ખેડૂતો તેમના પાક બચાવવા માટે સજ્જ થવાની ફરજ પડી ગઈ છે. જી હા દર્શક મિત્રો, ફરી એકવાર નવા માવઠાનું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે.
અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ચોવીસ નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆતની અંદર બંગાળની ખાડીના દરિયામાં મજબૂત ચક્રવાત આવતું જોવા મળી શકે છે. આ વાવાઝોડાની અસર ગુજરાત સુધી પહોંચવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જેના પરિણામે દક્ષિણીય ગુજરાતના અનેક વિસ્તારોમાં માવઠું થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. આ ઉપરાંત ઓગણીસ નવેમ્બરથી અરબી સમુદ્રની અંદર હવાનું હળવું દબાણ સક્રિય બનવાની સાથે સિસ્ટમ હવે નબળી પડીને ઉદ્ભવવાની નવી સંભાવના દર્શાવવામાં આવી છે. એટલે કે અરબી સમુદ્રના દરિયાની અંદર હળવી પરંતુ નબળી સિસ્ટમ સક્રિય બનવા અંગે તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે, જેને લઈને અરબી સમુદ્રના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનોને લઈને ગુજરાતના હવામાનની અંદર નાના મોટા ફેરફારો હવે પછી જોવા મળવાના છે. હાલની અંદર ગુજરાતની અંદર ઉત્તર પૂર્વ દિશામાંથી આવી રહેલા તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. આ પવનોના કારણે ગુજરાતમાં વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ભયંકર ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. જો કે ગુજરાતમાં બપોર દરમિયાન ગરમીની અંદર પણ મોટા પ્રમાણની અંદર વધઘટ થતી જોવા મળી રહી છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ સહિત સમગ્ર ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ સાથે વાતાવરણ શુષ્ક રહેવાની પણ તીવ્ર સંભાવના દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર ભારે વરસાદ અને માવઠાનું દબાણ વધતું હોય તેવા દ્રશ્ય જોઈ શકો છો. શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈ, તામિલનાડુ, કેરળના ક્ષેત્રની અંદર પણ વરસાદનો ભયંકર ખતરો અને મેઘરાજાનું તાંડવ વરસી રહેલું જોવા મળી રહ્યું છે. ચોમાસાની વિદાય બાદ પણ માવઠાની અસરો જોર પકડતી જોવા મળી રહી છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ માટે ગુજરાતની અંદર હવામાન શુષ્ક રહેવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે અને આ સમયગાળા દરમિયાન રાજ્યની અંદર ક્યાંય પણ ભારે કે સામાન્ય વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં નથી આવી. ઉપરાંત લઘુત્તમથી લઈને મહત્તમ તાપમાનની અંદર પણ કોઈ પણ પ્રકારના મોટા ફેરફાર થવાની શક્યતાઓ દર્શાવવામાં નથી આવી. અંબાલાલ પટેલની આગાહી અનુસાર વાવાઝોડા બાદ બે ડિસેમ્બરની આસપાસ બંગાળની ખાડીની અંદર એટલે કે બંગાળના ઉપસાગરમાં ફરી એકવાર મજબૂત તોફાની લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનતી જોવા મળવાની છે. છ ડિસેમ્બરથી વાતાવરણની અંદર મોટા પલટાવો આવતા જોવા મળી શકે છે, જેને લઈને પંદર થી લઈને સોળ ડિસેમ્બરની આસપાસ ફરી એકવાર નવા માવઠાનો ખતરો મંડરાતો જોવા મળી શકે છે.
રાજ્યની અંદર જુદા જુદા ભાગોની અંદર અઢાર ડિસેમ્બરથી ભારે માવઠું થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. ખેડૂતો હજી એક માવઠાના મારથી બેઠા નથી થયા ત્યાં ફરી એકવાર એક સાથે બે બે મોટા માવઠાની આફતનો ખતરો ટોળાઈ રહ્યો છે. પહેલા નવેમ્બર મહિનાના અંતની અંદર ચક્રવાત આવવાની આગાહી કરવામાં આવી છે અને તે પછી ડિસેમ્બર મહિનાની અંદર પણ માવઠાને લઈને નવી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. જો આંબાલાલ પટેલની આ આગાહી સાચી ઠરે છે તો ખેડૂતોના જીરું, વરિયાળી, ઈસબગુલ, પપૈયા, નાળિયેરી જેવા પાકની સાથે સાથે ટામેટા, રીંગણા, મરચા જેવા પાકોને પણ મોટું નુકસાન થવાની ભીતિ સતાવી રહી છે. ખેડૂતોને આ કુદરતી આફત સામે લડવા માટે ફરીથી તૈયાર રહેવું પડશે. આંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે કાળઝાળ ઠંડીની સાથે સાથે ભયંકર વાવાઝોડું પણ આવી રહ્યું છે, જેની ગતિ અત્યારે બંગાળની ખાડીના વિસ્તારોમાં સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે નવી સિસ્ટમનું ભયંકર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. આંબાલાલ પટેલની આગાહી મુજબ મધ્યથી લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર હજી પણ ઠંડીનું જોર વધતું જોવા મળવાનું છે અને તાપમાનનો પારો તેર થી લઈને ચૌદ ડિગ્રી સુધી નીચે જવાની શક્યતા દર્શાવવામાં આવી છે, જેની અસરને લઈને સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ ઠંડીનો ચમકારો વધતો જોવા મળી શકે છે. ઠંડીના આ ચમકારા બાદ વાવાઝોડાનું સંકટ મંડરાશે. વીસ નવેમ્બરની આસપાસ બંગાળની ખાડીમાં મજબૂત તોફાની અને ભયંકર સુપર સાયક્લોન બનતું જોવા મળવાનું છે, જે ધીમે ધીમે ભીષણ ચક્રવાતનું સ્વરૂપ ધારણ કરતું જોવા મળવાનું છે. નવેમ્બર મહિનાના અંતની અંદર સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાશે અને માવઠાનું જોર વધશે. આંબાલાલ પટેલ દ્વારા માત્ર ચક્રવાત જ નહીં પરંતુ ચક્રવાત બાદ પણ નવા નવા માવઠાઓ આવવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે અને આનો અર્થ એ થાય છે કે ખેડૂતોએ પહેલા ભીષણ ચક્રવાત અને પછી હજી પણ માવઠાનો માર સહન કરવો પડી શકે છે. તમે જોઈ શકો છો બંગાળની ખાડીના દરિયામાં તોફાની હલચલો વધી રહી છે. દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર અનેક જગ્યાઓ પર તોફાની પવનોની સાથે રોડ રસ્તાઓ ઉપર વૃક્ષો ધરાશી થતા હોય તેવા દ્રશ્ય પણ અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયામાં નવા ચક્રવાતનું સંકટ ટોળાઈ રહ્યું છે, જેની અસરને લઈને આગામી અડતાલીસ કલાકની અંદર કંઈ પણ નવા નિર્ણાયકો આવી શકે છે. એટલે કે નવા નવા જૂની થવાને લઈને આગામી અડતાલીસ કલાકની અંદર સંપૂર્ણ માહિતી આવતી જોવા મળવાની છે. તમે અત્યારે જોઈ શકો છો બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર નવું લો પ્રેશર સિસ્ટમનું દબાણ વધતું જોવા મળ્યું છે. અનેક વિસ્તારોની અંદર આંધી તુફાન જેવો અત્યારે તોફાની પવન ફૂંકાઈ રહ્યો છે. શ્રીલંકા મદુરાઈના ક્ષેત્રથી કેરળ, તામિલનાડુ, કર્ણાટકના વિસ્તારની અંદર અત્યારે માવઠાનું ભયંકર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમ તીવ્ર બની રહી છે તેમ તેમ આઈએમડી મુજબ બંગાળની ખાડીના દરિયામાં સર્જાયેલા લો પ્રેશર એરિયાની અસરથી આગામી અડતાલીસ કલાક દરમિયાન પશ્ચિમીય ઉત્તરથી લઈને પશ્ચિમ દિશાની અંદર હવે પછી સિસ્ટમો આગળ વધીને વધુ મજબૂત બનતી જોવા મળવાની છે. હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી બે દિવસ અત્યંત મહત્વપૂર્ણ સાબિત થતા જોવા મળવાના છે, કારણ કે આ સમય દરમિયાન નક્કી થશે કે હવે સિસ્ટમ કેટલી તીવ્ર બનીને કેવું સ્વરૂપ ધારણ કરશે અને આ સિસ્ટમ મજબૂત બનવાની સાથે હવે પછી કયા કયા રાજ્યની અંદર કેવું જોર દર્શાવશે તે હવે સિસ્ટમ આગામી અડતાલીસ કલાકની અંદર મજબૂત બનીને કઈ દિશાઓની અંદર ગતિ કરે છે તેની ઉપરથી ખબર પડી શકે છે. આ સંભવિત ચક્રવાતી સિસ્ટમના કારણે અંદમાનના વિસ્તારથી નિકોબારના ક્ષેત્રની અંદર, તામિલનાડુના ક્ષેત્રથી આંધ્રપ્રદેશ અને ઓડિશાના તટીય વિસ્તારોની અંદર ભારે વરસાદ સાથે હવે પછી જોરદાર પવન ફૂંકાવાની આશંકા જાહેર કરવામાં આવી છે. જો આ સિસ્ટમ ઊંડા લો પ્રેશર અથવા તો ડિપ્રેશનની અંદર પરિવર્તિત થશે તો સમુદ્રની અંદર ઉથલ પાથલ સક્રિય બનશે અને તેની લહેરોની અંદર ઊંચાઈની અંદર પણ મોટો વધારો જોવા મળી શકે છે. જેથી માછીમારોને અગાઉથી જ દરિયાની અંદર ન ઉતરવા માટે પણ ચેતવણીઓ દર્શાવવામાં આવી રહી છે. આઈએમડી દ્વારા પણ સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે સિસ્ટમ હજુ શરૂઆતી અવસ્થાની અંદર છે, પરંતુ હવામાન મોડલોની અંદર દર્શાવવામાં આવે છે કે બંગાળની ખાડીમાં ઉષ્ણ પાણીમાંથી ઉર્જા મળતા તેનો બળ વધવાનો હવે વધારો થઈ ગયો છે. નવેમ્બર મહિનાની અંદર અંતની અંદર ચક્રવાતો સામાન્ય રીતે ઝડપથી શક્તિશાળી બનતા જોવા મળતા હોય છે. આમ નવેમ્બર મહિનાની અંદર નવા નવા વાવાઝોડાનું સતત દબાણ વધતું હોય તેવા પણ પાછલા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. અત્યારે બંગાળની ખાડીમાં હલચલ વધી રહી છે, જેના કારણે અનેક વિસ્તારોની અંદર સિસ્ટમની ઘાતના ઘેરાવા લંબાયેલા જોવા મળી રહ્યા છે. તાજેતરના ચક્રવાતની અંદર પણ દર્શાવવામાં આવે છે કે બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ ઘણી વખત થોડા જ કલાકોની અંદર ગંભીર ચક્રવાતની અંદર બદલાઈ જાય છે અને આ પરિસ્થિતિના ધ્યાનમાં રાખતા આઈએમડી દ્વારા અનેક રાજ્યોની અંદર આગોતરી તૈયારી રાખવાની પણ સલાહ આપવામાં આવી છે.
બાવીસ નવેમ્બરના રોજ બનેલી આ સિસ્ટમ અંગે આગામી ચોવીસ થી લઈને અડતાલીસ કલાકની અંદર ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય મળતો જોવા મળવાનો છે. આઈએમડી દ્વારા કહેવામાં આવ્યું છે કે આ સંભવિત તોફાન અંગે ટૂંક જ સમયની અંદર વધુ અપડેટ જાહેર કરવામાં આવશે. હાલની અંદર સમગ્ર દેશની અંદર બંગાળની ખાડીમાં વિકસિત બનતી આ નવી આબોહવાની સિસ્ટમ અને તેની સંભવિત અસર ઉપર અસર ઉપર અત્યારે ખાસ નજર રાખવામાં આવી રહી છે અને આગામી અડતાલીસ કલાકની અંદર હવે પછી સિસ્ટમ સક્રિય બનીને કઈ વિસ્તારોની અંદર આગળ વધશે, સિસ્ટમ કેવી મજબૂત છે અને કયા કયા વિસ્તારોની અંદર હવે પછી કેવી હલચલો જોવા મળશે, જે આગામી અડતાલીસ કલાકની અંદર હવે પછી નવી માહિતી જાહેર કરવામાં આવશે, જેવી પણ અપડેટ દર્શાવવામાં આવી છે.